જે સાથે હોય છે એ સમજતા નથી હોતા અને જે સમજતા હોય છે એ સાથે નથી હોતા સાહેબ. સંબંધ જાળવવો હોય તો પોતાની વ્યક્તિના કડવા શબ્દો સહન કરજો સાહેબ, પરંતુ ત્રીજી વ્યક્તિના મીઠા શબ્દો નહીં. સાહેબ, જિંદગીમાં હંમેશા યાદ રાખજો કે કોઈ સાચો રસ્તો બતાવવા વાળો હોય ને તો છે અનુભવ. મંદિરે ગયો હતો મહાદેવને દુઃખ કહેવા માટે સાહેબ, પરંતુ મંદિરે પહોંચતા જ ભૂલાવી દે છે કે દુઃખ શું હતું. જિંદગીની દોડમાં એકાદ વળાંક એવો અચૂક આવે છે કે જ્યાં સત્ય અને સમજણ બંને માણસ પાસે હોય છતાં પણ નિર્ણય લઈ શકતો નથી. જીવનમાં રૂપિયા કરતાં માણસની કિંમત વધુ છે સાહેબ, કારણ કે જ્યાં રૂપિયા કામ નથી આવતા ને ત્યાં માણસની માણસાઈ કામ આવે છે. જેના ખોળામાં માથું રાખીને દુનિયાના તમામ ટેન્શન દૂર થઈ જાય, મારી જિંદગીમાં એ વ્યક્તિ છે તું માં. નીતિ સાચી હશે ને તો નસીબ ક્યાંય પણ ખરાબ નહીં થાય. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકી શકે એ જ આપણા જીવનની મોટી સફળતા છે સાહેબ. રડી લેવું બહુ આસાન છે સાહેબ, પણ દિલમાં દર્દ છુપાવીને બધા સામે હસતું રહેવું ને એ ખરેખર બહુ મુશ્કેલ છે. ભક્તિ અને ભરોસો ભગવાન ઉપર એટલો કરો મારા સાહેબ કે સંકટમાં આપણે હોય અને ચિંતા ભગવાન કરે. ગામડાની માટીમાંથી થયો છું સાહેબ, બાપે પ્રેમ આપતા શીખવ્યું છે, કોઈને દગો દેતા નહીં. લાગણીઓ માટે નમવું કોઈ મોટી વાત નથી સાહેબ, ચમકતો સૂરજ પણ ડૂબી જાય છે એક ચાંદ માટે. ભરોસો બધાનો કરવો સાહેબ, પણ સાવચેતી રાખવી, કારણ કે ક્યારેક પોતાના દાંત પણ જીભને કાપી નાખે છે. મહેલ હોય કે ઝૂંપડી, શાંતિ મળે તેને જ ઘર કહેવાય, બાકી બધા જૂઠા દેખાડા કહેવાય સાહેબ.